નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં મુખ્યમંત્રી યુવા સ્વાવલંબન યોજના અંગે વાત કરવાના છે. તો વીડિયો શરૂ કરતાં પહેલાં ચેનલ પર નવા હો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવનારા તમામ નવા વિડીયોનું નોટિફિકેશન તમને મળતા રહે. તો પ્રથમ વેબસાઇટ ઓપન કરી લઈએ. આ વેબસાઇટ છે મુખ્યમંત્રી યુવા સ્વાવલંબન યોજનાની. આની લિંક આ વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવેલી છે, ત્યાંથી તમે ડાયરેક્ટ આ વેબસાઇટ પર આવી શકશો. અહીંયા તમે જોઈ શકો છો, કોઈપણ ગ્રેજ્યુએશન એટલે કે B S C, BCom, B A, B C A, B B A વગેરે જેવા કોર્સો માટે, અભ્યાસક્રમો માટે ફ્રેશ, રિન્યુઅલ, ડિલે જે પણ બાકી હોય એ બધા માટે ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખ છે એકત્રીસ દસ બે હજાર પચીસ સાંજે છ વાગ્યા સુધી છે. અને હેલ્પ સેન્ટરમાં ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરવાની છેલ્લી તારીખ છે સાત અગિયાર બે હજાર પચીસ રહેશે. ત્યારબાદ કોઈ પણ અરજી સ્વીકારવામાં આવશે નહીં, જેની દરેક વિદ્યાર્થી વિદ્યાર્થીએ ખાસ નોંધ લેવી. તો આ અમુક અભ્યાસક્રમોના કોર્સના નામ આપેલા છે, જે સપ્ટેમ્બર માસમાં ઓનલાઈન અરજી માટે લિંક શરૂ કરવામાં આવશે, જે માટે વેબસાઇટ જોતું રહેવું એવી નોટિફિકેશન આપેલી છે. હવે આમાં ફોર્મ ભરવા માટે તમારે તો પહેલાં સ્ટુડન્ટ રજિસ્ટ્રેશન છે, જે લોગિન રજિસ્ટર, એના પર ક્લિક કરવાનું છે. ફ્રેશ છે, રિન્યુઅલ છે કે ડિલેડ એપ્લિકેશન, એના પર ક્લિક કરવાનું છે. ફ્રેશ હોય તો ફ્રેશ પર ક્લિક કરવાનું છે. એક મિનિટ. તો મેં અત્યારે ફ્રેશ ઉપર ક્લિક કરેલું છે, જેમાં ડિપાર્ટમેન્ટ તમે સિલેક્ટ કરી શકો છો, બીએસએ કમિશનરેટ હાયર. ત્યારબાદ દસ બાર ડિપ્લોમા જે પણ હોય એ સિલેક્ટ કરવાનું છે, બોર્ડ સિલેક્ટ કરવાનું રહેશે. અને જો બારમું ધોરણ હશે તો સાયન્સ કે જનરલ સ્ટ્રીમ એના પર સિલેક્ટ કરવાનું થશે તમારે. દસ હશે તો એને કોઈ એવું સિલેક્ટ કરવાનું થશે નહીં. ત્યારબાદ તમારું ડિપ્લોમા પાસિંગ યર વગેરે, દસ બાર અથવા ડિપ્લોમાનું પાસિંગ યર નાખવાનું છે. એડમિશનનું વર્ષ, એનરોલમેન્ટ નંબર, પાસવર્ડ, આ તમારે એનરોલમેન્ટ સીટ નંબર જે છે એ સ્કૂલમાંથી મળી જાય છે, કોલેજમાંથી. આ કેપ્ચા કોડ એન્ટર કરીને લોગિન પર ક્લિક કરવાનું છે, એટલે તમારું રજિસ્ટ્રેશન થઈ જશે. ત્યારબાદ તમારે અંદર એમાં પાસપોર્ટ ફોટો, તમારું ફીની ડિટેલ, દસ બારની ડિટેલ વગેરે બધું ફિલઅપ કરવાનું હોય છે. તો એ પ્રમાણે તમે આ વેબસાઇટ પર ફોર્મ ભરી શકશો. ત્યારબાદ અહીંયા સ્ટુડન્ટ સ્ટેટસ છે, એમાંથી તમે તમારું સ્ટેટસ પણ ચેક કરી શકશો.
રિન્યુઅલ અરજી, ફ્રેશ અને રિન્યુઅલ બંને માટે. તો એ બધા આ બધી ડિટેલ આપેલી છે, એ ફિલઅપ કરી ત્યારબાદ ગેટ સ્ટુડન્ટ ડિટેલ પર ક્લિક કરશો એટલે તમારું જે સ્ટેટસ છે એ ચેક કરી શકશો તમારા ફોર્મનું. તો આવી રીતે આ મુખ્યમંત્રી યુવા સ્વાવલંબન યોજના છે, એના પર તમે અરજી કરી સ્કોલરશીપ મેળવી શકો છો. આશા રાખું છું વીડિયો સારો લાગ્યો હશે. વીડિયો સારો લાગ્યો હોય તો લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરી દો.